નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો આ સ્ટ્રેટેજીનું નામ મેં રાખ્યું છે સોના મહોર સ્ટ્રેટેજી, અને મને ખબર છે કે જેટલા લોકો મને રેગ્યુલર ફોલો કરે છે તો તમે બધા ક્યુરિયસ હશો કે આનું નામ આપણે કેમ સોના મહોર રાખ્યું છે. જેમ જેમ મારો વિડીયો હું જેમ જેમ તમને શીખવાડું, જેમ જેમ આપણે ડિસ્કસ કરશું, એમ એમ તમને ખબર પડશે કે આ સ્ટ્રેટેજીનું નામ આપણે સોના મહોર કઈ રીતે રાખ્યું છે. સૌથી પહેલા એક વાત કરી દઉં કે આ જે સ્ટ્રેટેજી છે એ proper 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 option buying strategy છે, બરાબર? હવે તમને બધાને ખ્યાલ હશે, ઓપ્શન બાઇંગ એ બહુ હાઈ રિસ્ક એક્ટિવિટી છે, high risk high reward activity છે અને મોટા ભાગના ટ્રેડર અહીંયા જ પૈસા ગુમાવી બેસે છે. આમ છતાંય ઘણી વખત જે લોકો માર્કેટમાં નવા આવે છે, જે લોકો સાવ બિગનર્સ હોય છે, જે લોકોની જે કેપિટલ છે, જે મૂડી છે એ ઓછી હોય છે, તે લોકો માટે હજી બી ઓપ્શન બાઇંગ થોડુંક સુટેબલ હોય છે, બરાબર? તો આ વિડીયોમાં બહુ સરસ રીતે હું તમને સ્ટેપ બાય સ્ટેપ શાંતિથી સ્ટ્રેટેજી સમજાવીશ, તમને મજા બી આવશે, આનું એક્સપેરિમેન્ટ બી કરજો અને આને યુઝ બી કરજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા, સ્ટ્રેટેજીની શરૂઆત કરતા પહેલા સેબીનું એક Disclaimer આપી દઉં કે મારા બધા વિડીયો છે એ એજ્યુકેશન પર્પઝ પરથી બનાવવામાં આવે છે. જે પણ સ્ટ્રેટેજી કે હું કંઈ ડિસ્કસ કરું છું એ તમારે તમારી કેપિટલ મુજબ, તમારા રિસ્ક મુજબ તમારે એને બેક ટેસ્ટિંગ કરવાની, તમારી અનુકૂળતા પ્રમાણે શીખીને વ્યવસ્થિત સમજીને એને એક્ઝિક્યુટ કરવાની, બરોબર છે? ઓકે, હવે આપણે સ્ટાર્ટ કરીએ. જો બહુ યુનિક રીતે આપણે સ્ટાર્ટ કરશું, બહુ યુનિક રીતે આને સમજશું અને આમાં બહુ સરસ રીતે આપણે પ્રોફિટ લોસ મેનેજ કરશું. સૌથી પહેલા આપણે કરવાનું શું છે આમાં કે nifty નો આપણે ચાર્ટ લઈ લીધો છે અને nifty ના ચાર્ટને આપણે 1 આવરમાં કન્વર્ટ કરી નાખશું, બરાબર? 1 આવરમાં કન્વર્ટ કરી નાખશું. હવે જે આપણે કોલ પુટ વગેરે બાય કરશું તો એના માટે આપણી પાસે એક પેટર્ન હોવી જોઈએ. જો આપણી પાસે એક પેટર્ન હોય, પેટર્ન આવ્યા પછી એને આપણને બહુ સરસ રીતે એક્ઝિક્યુટ કરતા આવડે અને એમાંય બહુ સરસ રીતે આપણે રિસ્ક મેનેજમેન્ટ કરી લઈએ તો આપણે આગળ વધીએ. એટલે આ સ્ટેપ નંબર 1, આ સ્ટેપ નંબર 2 અને આ સ્ટેપ નંબર 3, બરાબર છે? આ ત્રણેય સ્ટેપ સરસ રીતે હું તમને બતાવીશ કે પેટર્ન શું છે, કરવાનું છે શું છે. પહેલા આપણે થોડીક આ સ્ક્રીનને આપણે નાની કરી દઈએ એટલે ચાર્ટ આપણને મોટો દેખાય. અને હું તમને શું કરીશ, પહેલા થોડુંક હું તમને પાછળ લઈ જાઉં. પાછળ કેમ લઈ જાઉં છું એનો બી રીઝન છે કે સેબીના હમણાં હમણાં રૂલ અલાવ નથી કરતા કે આપણે એકદમ લેટેસ્ટ આપણે ચાર્ટ આપણે જોઈએ. કંઈ વાંધો નહીં, આપણી પાસે એના બી રસ્તા છે અને શીખવામાં તો બધું સેમ જ હોય છે, બરાબર? તો હું તમને બે ત્રણ વસ્તુ હમણાં અહીંયા બતાવું, પછી તમને ખ્યાલ આવી જશે કે હું તમને શેની વાત કરું છું, બરાબર છે? ઓકે, હવે જો આપણે કરવાનું છે શું, બહુ સરસ રીતે જે nifty નો 1 આવરનો ચાર્ટ છે એ આપણે ઘણી વખત સ્ટડી કરવાની ટ્રાય કરશું. સ્ટડી કરશું તો સમજમાં આવશે કે આ 1 આવરનો ચાર્ટ કઈ રીતે બને છે, આ 1 આવરના ચાર્ટમાં આપણે ખરેખર શું જોવાનું છે અને આપણા માટે શું વસ્તુ લાભદાયી છે, બરોબર? હું થોડોક હજી પાછળ જતો રહું તો તમને હજી મજા આવશે. અમુક અમુક પેટર્ન ક્રિએટ થાય છે તે જોવાની ખરેખર આપણને મજા આવી જાય, બરોબર? ઓકે, હા, જો હવે આ બધા સપ્ટેમ્બરના ચાર્ટ છે, બરોબર? આ 1 આવરના સપ્ટેમ્બરના ચાર્ટ છે. અહીંથી આખું ઓક્ટોબર, અહીંથી સરસ મજાનું ઓક્ટોબર શરૂ થઈ ગયું છે. અહીંયા 8 ઓક્ટોબર છે, અહીંયા આપણે આવી ગયા 14-15 ઓક્ટોબર આપણે આવી ગયા, બરોબર? હવે આપણે જોવાનું છે શું? જોવાનું છે કે ઘણી વખત માર્કેટ આમ રિવર્સલ લેશે. કઈ રીતે? કે માર્કેટ આમ નીચે પડતું હશે, પછી માર્કેટ છે ને આમ રિવર્સલ રહેશે, બરોબર? હવે ઘણી વખત આપણે એને 1 આવરમાં કેપ્ચર કરી શકીએ, ઘણી વખત આપણે એને 30 મિનિટમાં કેપ્ચર કરી શકીએ અને ઘણી વખત આપણે 2 આવર્સમાં બી કેપ્ચર કરી શકીએ અને 4 આવર્સમાં બી કેપ્ચર કરી શકીએ, બરોબર? હવે અહીંયા હું શું કરું છું, ધીમેકથી આ ચાર્ટને હું ચેન્જ કરી નાખું છું 2 આવર્સમાં, બરોબર? હવે જોજો તમે, 2 આવર્સમાં આપણે આવી ગયા છીએ અને 2 આવર્સમાં ખાસ કરીને આપણે અહીંયા જોવાનું છે. હું તમને જાણી જોઈને પહેલા 1 આવરના ચાર્ટમાં એટલા માટે લઈ ગયો કે તમને થોડી ખબર પડે. હવે જો અહીંયા ઓક્ટોબર મહિનામાં અહીંયા ક્યાંક યુનિક વસ્તુ થઈ છે, બરાબર? ઓક્ટોબરની 14-15 તારીખે શું થયું છે તમે જોજો. આ 2 કલાકની એક કેન્ડલ, 2 કલાકની આ બીજી કેન્ડલ, આ કેન્ડલ, આ કેન્ડલ અને આ, તો તમને આવો આમ શેપ દેખાય છે, આમ રિવર્સ થાય છે. અને રિવર્સ બધે જો આ બે કેન્ડલના હાઈ અહીંયા ઓલમોસ્ટ સેમ આવે છે. માર્કેટ ટોટલી આખું પાવર શિફ્ટિંગ થયું છે. સેલરના હાથમાંથી પાવર આખો બાયરના હાથમાં જતો રહ્યો છે, હે ને? આવું તમને અમુક અમુક જગ્યાએ મહિનામાં 2 વાર, મહિનામાં 3 વખત આવું દેખાશે તમને, અને ટોટલ આવી પેટર્ન તમને દેખાશે. એ સમયે શું કરવાનું, અહીંયા એક તમે લાઈન ડ્રો કરી નાખો એટલે શું થાય, જેવો આનો હાઈ બ્રેક થશે તો આપણે અહીંયા ટ્રેડ લેશું આપણે અપસાઇડનો. બસ આપણે ખાલી એટલું વિચારવાનું છે કે આપણે કરી શું શકીએ છીએ લાઈફમાં. બસ આપણે જો એટલું પકડી લીધું તો આપણા બેનિફિટમાં આવી જશે વસ્તુ. હવે તમે અહીંયા જુઓ કે જે આ કેન્ડલ છે એ કેન્ડલ પતી હશે 11:15, 11:15 કેન્ડલ પતી હશે, કારણ કે આ 2 કલાકની કેન્ડલ છે. એટલે 11:15 પછી 11:20ની આસપાસ આપણે એક ટ્રેડ લઈ શકીએ જ્યારે આનો હાઈ બ્રેક થયો હશે, બરાબર? તો આપણે શું કરશું ખબર છે, 15 ઓક્ટોબરે આપણે એનું બેક ટેસ્ટિંગ કરશું થોડું કે કઈ રીતે એ માર્કેટમાં દેખાય છે, બરાબર? હું આજે 15 ઓક્ટોબરમાં હું આવી જાઉં, 15 ઓક્ટોબરમાં હું 11:20માં આવી જાઉં, બરાબર? અને આપણે કરવાનું છે શું, અહીંથી આપણી કરામત શરૂ થશે. આપણે બુલિશ છીએ, બુલિશમાં આપણે કોલ લેવાનો છે.
પણ આપણે એટીએમમાં જાશું તો આપણા લોસ મોટા છે. ઘણી વખત માર્કેટ ગેપ ડાઉન થઈ જાય તો બધો જે આમ માની લો કે આપણે 146નું આપણે પ્રીમિયમ લીધું હોય અને આપણે માની લો કે 120 કે 115 આપણો સ્ટોપ લોસ રાખ્યો હોય, તો મોટું ગેપ અપ ગેપ ડાઉન થાય તો આપણા તો સ્ટોપ લોસ બાઉન્સ થઈ જાય, બરાબર ને? તો આપણે કરવાનું શું? આપણે આને થોડુંક ઓટીએમમાં આપણે રમવાનું છે આમાં, બરાબર? તો આપણે કરશું શું ખબર છે? થોડુંક અહીંયા જોશું કે આપણે કેટલો લોસ આમાં લઈ શકીએ છીએ. ચલો, બરાબર, ઓકે. મને લાગે છે કે કોઈ પણ એક નાનો ટ્રેડરે 1900 રૂપિયાનો લોસ લઈ શકે, બરાબર? એ સમયે આપણે શું ધ્યાન રાખવાનું? આપણો ડેલ્ટા છે ને 20ની આજુબાજુમાં આપણે રાખવાનો, 20થી બહુ નીચે નહીં જવા દેવાનો. તો આ જો થોડોક નીચે જતો રહ્યો છે, બરાબર? તો આપણે શું કરશું? થોડુંક ઉપર આવી જશું, એટલે આપણો લોસ કેટલો થયો કે મેક્સ લોસ વર્સ્ટ કન્ડિશનમાં આપણને 2700 રૂપિયાનો લોસ થશે, બરાબર? માર્જિન કેટલું લાગ્યું? 2700, અને મેક્સ લોસ એ કેટલો છે? 2700નો. આ બધું વિચારવાની જરૂર શું છે? આ બધું વિચારવાનું એટલા માટે જરૂર છે કે option buying high risk activity છે. આપણે આમાં પોઝિશનલ ટ્રેડ લેશું, આપણે intraday નથી કરવાનો. આમાં આપણે મુવમેન્ટ કેપ્ચર કરવાની છે. હવે મુવમેન્ટ કેપ્ચર કરવા ગયા અને એમાં કંઈક ગેપ ડાઉન થઈ ગયું તો આપણને ખબર હોય છે કે આપણો લોસ કેટલો છે વર્સ્ટ સિનારીઓ, એટલે એ લોસની વાત કરું છું, બરાબર? સમજાઈ ગયું? હવે આપણે શું કરશું કે આનું ડબલ પ્રોફિટ આવશે ને, એટલે 2700 રૂપિયા છે, 5400 રૂપિયા પ્રોફિટ આવે તો આપણે આને પ્રોફિટ બુક કરી શકીએ આમાં, સમજાણું? અને જો ડેલ્ટા 20ની ઉપર મેં રાખ્યો ને, ડેલ્ટા 24નો છે, બરાબર? ઓકે, હવે આપણે જોઈએ 2 કલાક, 2 કલાક, 2 કલાક, 2 કલાક, હજી 2 કલાક. જો આ ઉલટાનું 6800નો પ્રોફિટ થઈ ગયો, બરાબર? 30 મિનિટથી હું પાછળ જાઉં છું, હજી પાછળ જાઉં છું, આ રહ્યું 2754. અહીંયા પ્રોફિટ થઈ ગયો આપણને. આ પ્રોફિટ આપણે બુક કરી અને ટાટા ગુડ બાય. સમજાઈ ગયું છે ને? થોડીક આપણે સ્માર્ટનેસ રાખી છે આમાં. શું સ્માર્ટનેસ રાખી છે કે આપણે પેલા એક પેટર્ન શોધી. પેટર્ન શોધી એટલે આપણે ખબર પડે કે આપણે કોલ તરફ જવું છે કે પુટ તરફ જવું છે, બરાબર? એટલું આપણે નક્કી કરી લીધું. પછી શું આપણે કર્યું કે આપણે જ્યારે એક્ઝિક્યુટ કર્યું તો આપણો ડેલ્ટા 20ની નીચે આપણે ડેલ્ટા નથી જવા દેવાનો, કારણ કે આપણે મુવમેન્ટ આવે તો પ્રોફિટ તો બુક કરવો પડશે ને ફટાફટ, નહીતર મુવમેન્ટ આવશે અને આપણે સાવ સસ્તા ડેલ્ટામાં બેઠા હશું તો મજા નહીં આવે. બીજું કે એ જે 20 આજુબાજુ ડેલ્ટા ચૂઝ કરશો એ ઓટોમેટિકલી થોડોક તમારો સ્ટોપ હંમેશા લિમિટ કરી દેશે, બરાબર? અને જેમ મેક્સ લોસ છે એના ડબલ આવ્યા તો આપણે નીકળી ગયા આપણે સરસ રીતે, બરોબર છે? હજી હું તમને એકાદું હજી સરસ મજાનું કંઈક એક્ઝિક્યુટ કરીને તમને બતાવું તો તમને હજી મજા આવશે. અને આપણે પેટર્ન જોશું, આપણે પેટર્ન જોવાની છે. જો અહીંયા જો તમને અહીંયા લાગે છે કે અહીંયા રિવર્સલ છે, કઈ રીતે રિવર્સલ લાગ્યું? ચાલો આપણે શીખીએ. આ બબ્બે કલાકની ઘણી બધી ઘણી બધી રેડ કેન્ડલ, રેડ કેન્ડલ આવે છે. પછી જો અહીંયા કેવું થયું આવી રીતના આમ, જોયું ને, પોઝ લઈને આમ કર્યું, તમને લિટરલી દેખાશે કે એ રોકાવા માંગે છે. રેડ કેન્ડલ ઓછી થશે, ગ્રીન કેન્ડલ વધારે આવશે અને આમ ક્રોસ થશે. કેમ અહીંયા એવું ન થયું, કેમ અહીંયા એવું ન થયું, કેમ અહીંયા એવું ન થયું? અહીંયા ચોખ્ખું દેખાઈ ગયું. તો એ સમયે માની લો કે આપણો હાઈ હોય, તો હાઈ ક્યારે ક્રોસ થાય છે આપણે જોઈ લઈએ. 11:15 અને અહીંયા 11:20, 11:25. ચાલો આપણે અહીંયા ખાલી સિમ્યુલેશન કરવા માટે આપણે માની લઈએ કે 1 ઓક્ટોબરે 11:30ની આસપાસ, કારણ કે જો આ કેન્ડલ પૈતી હશે પછી એનો હાઈ અહીંયા તૂટતો હશે, બરોબર? એટલે હું બહુ જોતો નથી આમાં, 11:30ની આસપાસ આપણે જોઈ લઈએ. તો ઓક્ટોબર 1 છે, એમાં આપણે શું કરશું, 11:30ની આસપાસ, બરોબર? હોઈ શકે તમે ચાર્ટમાં થોડુંક જોવો તો 5-10 મિનિટનો ફરક હોય. અને અહીંયા જે છે એક્સપાયરી એક લઈ લઈએ આપણે, વળી પાછું આપણે બુલિશ જશું તો લોંગ કોલ કરી નાખીએ. હવે આ લોસ આપણને પોસાય નહીં અને આ ડેલ્ટા પોસાય નહીં, એટલે આપણે જોઈએ, બરોબર? પહેલા આપણે શું કરશું, 20ની આજુબાજુ એ ડેલ્ટા લેતા આવશું. જો આમાં સરસ છે, ઉલટાનો 19નો ડેટા બી ચાલશે આપણે, બરોબર છે? એનાથી નીચે ના જતા. જો અહીંયા તમારી પાસે બે ઓપ્શન છે, કાં તો તમે 19માં જાઓ કાં તો 24માં. તો શું તમને 2700નો લોસ પોસાશે? તમને એવું લાગતું હોય કે નહીં, તો છેલ્લે એક 19 સુધી જાઓ, એનાથી નીચે ન જાઓ પ્લીઝ. નહીતર શું થશે, ચાર્ટમાં મુવમેન્ટ આવશે નહીં, મુવમેન્ટ તમને દેખાશે નહીં, પછી તમે કમ્પ્લેન કરશો કે સર આ સ્ટ્રેટેજીમાં કેમ ઓછી મુવમેન્ટ આવે છે. હવે આપણે શું, 2000નો લોસ છે એટલે 4000નો પ્રોફિટ થાય તો આપણે નીકળી જશું. આ 2 કલાક, 2 કલાક, આ 2 કલાક, 2 કલાક, આ 2 કલાક, હા જો 2000 થઈ ગયો પ્રોફિટ 4000નો આરામથી, બરોબર? તેમાંથી આપણે નીકળી જશું, છે ને? એટલે આપણે અલ્ટિમેટલી શું કરશું, આપણે બધા ટ્રેડ લીધા હશે, બરોબર છે? એટલે એમાં આરામથી સરસ મજાનો રિસ્ક રિવોર્ડ રેશિયો તો ફોલો થઈ જશે, પણ ન કરે નારાયણ અને ગેપ અપ ગેપ ડાઉન આવશે તો જે લોકોને હજારો લાખો રૂપિયાના લોસ થાય છે ને એ નહીં થાય. સમજાણું? કારણ કે option buying high risk activity છે, એમાં થેટા ડીકે આપણને હેરાન કરે છે. આમાં એ બધા પ્રોબ્લેમ નીકળી જશે. આમાં જે છે એ આપણે લોસ ફિક્સ કરીને બેઠા છીએ, આપણે દૂર થોડાક જાણી જોઈને જ ઓટીએમમાં બેઠા છીએ, એટલે શું થાય, મુવમેન્ટ આવે ને, અચાનક મુવમેન્ટ આવશે ને એટલે લોસ આપણો પ્રોફિટ ડબલ ત્રબલ આમ નીકળી જશે, સરસ મજાનો, બરોબર ને? અને આપણે અંતે એ જ કરવાનું. જો અહીંયા આગળ તમે જાઓ, માની લો કે તમને સ્ટ્રેટેજીમાં એક્સપર્ટાઇઝ આવે તો અમુક અમુક ટ્રેડમાં તમે 1:3 બી અચીવ કરી શકો. 2000ના લોસની સામે અહીંયા 6000નો પ્રોફિટ બી થઈ જશે તમને, તો બી વાંધો નહીં આવે તમને. આ રીતે તમે આગળ વધી શકો, બરોબર? તો સ્ટ્રેટેજીનું ક્રક્સ આ છે. અચ્છા, હવે આમાં બીજું શું થઈ શકે? ચલો આમાં આપણે આગળ હજી વિચારીએ કે આમાં હજી લોસ મેનેજ કઈ રીતે થાય, હજી પ્રોફિટ કઈ રીતે મેનેજ થાય. 11:30 હું પાછો આવી જાઉં છું ઓક્ટોબર 1માં, બરોબર? એક્સપાયરી સિલેક્ટ કરી લીધી અને હું જાઉં છું અહીંયા આવી રીતના. આપણો શું હતું, સોરી, હા, આપણે જવાનું હતું, ડેલ્ટા થોડોક ઓછો કરવાનો હતો અને લોસ થોડો ઓછો કરવાનો હતો, બરોબર? હજી આમાં શું થાય, ચલો આ રીતે મેં સેટ કરી નાખ્યું. હવે હું શું કરીશ, હું બે લોટમાં ટ્રેડ કરીશ. જેમ જેમ મારી એક્સપર્ટાઇઝ આવી જાય બે લોટમાં ટ્રેડ કરીશ. પછી શું કરીશ ખબર, જેવું 1:1 અચીવ થશે ને તો એક લોટને હું કાઢી નાખીશ. તો એમ કરી શકું. જો હવે અહીંયા આપણે શું કરશું, જો ઓલમોસ્ટ હવે શું થશે, 1:1 ની બદલે 1:2 થઈ ગયું અહીંયા, બરોબર ને? પણ આપણે 30 મિનિટથી આગળ જઈએ તો ચલો આ માની લઈએ કે આ 1:1 અચીવ થઈ ગયું હતું, તો હું શું કરીશ, એક લોટ આમાંથી જવા દઈશ. જવા દીધો એક લોટ. હવે એનો ફાયદો શું થયો ખબર છે? જો માર્કેટ આ બાજુ જાય ને તો ઓછામાં ઓછો 850નો પ્રોફિટ તો છે જ મારા હકમાં, બરોબર? તમે જો અહીંયા મેક્સ લોસ 0 કેમ થઈ ગયું? કારણ કે માર્કેટ આ બાજુ જશે ને તોય 850નો પ્રોફિટ તો છે જ, પણ જો આ બાજુ વયું ગયું તો વધારે પ્રોફિટ છે. એ નસીબ ઉપર આધાર છે કે શું આપણને મળવાનું છે, બરોબર? એટલે તમારે થોડુંક પ્રોફિટ લોક કરવો હોય તો તમે બે લોટમાં એન્ટર થાઓ, ચાર લોટમાં એન્ટર થાઓ, ડિવાઈડ બાય 50 કરી અને 1:1માં પહેલા નીકળી જાઓ તમે અને બીજાને રહેવા દો. તો હવે જો હવે આમાં આપણે આગળ જઈએ ને 2 કલાકથી, તો જો પ્રોફિટ ઉલટાનો 10,000 થઈ ગયો, બરોબર ને? આ સાઈડ આવશે ને માર્કેટ તો ભલે આપણો પ્રોફિટ ઓછો થતો, પણ આપણે હવે લોસમાં નથી જવાના. જો આ સાઈડ આવ્યું માર્કેટ તો ઓછું થયું ને, પણ આપણે લોસમાં નહીં જાય એટલી આપણી ગેરંટી, બરોબર છે ને? એટલે તમે જો થોડુંક થોડુંક વધારે આવે અને બે લોટથી કરતા હોય તો શું કરવાનું, જેવું 1:1 અચીવ થાય તો એક લોટને કાઢી નાખો અને બીજા લોટને તમે થોડુંક વધારે રાઈડ કરો. પછી જો હવે તમારે ક્યાં સુધી રોકાવું છે એમાં, બરોબર? એટલે શું થશે, ગ્રાફમાં આ બાજુ અને આ બાજુ ક્યાં આપણા લોસ નહીં રહે આપણે. તો જોયું ને, આ હજી રિસ્ક મેનેજમેન્ટમાં આપણે થોડીક સિક્સ મારી દીધી, આપણે થોડુંક હજી આપણે આગળ વયા ગયા રિસ્ક મેનેજમેન્ટ, કે જેવો થોડોક પ્રોફિટ થાય પ્રોફિટ બુક કરી નાખો. એટલે શું થાય, માર્કેટ આમ રિવર્સ થઈને પાછું આવતું હોય તો એ ન આવે. બીજો તમે એક વસ્તુ જોઈ, આમાં મેં તમને લોકોને બહુ સ્ટોપ લોસ વિશે કંઈ કીધું નહીં. કેમ? કારણ કે આપણે માર્કેટમાં ઊભા છીએ. કઈ રીતે આપણે ઊભા છીએ આપણે માર્કેટમાં? કારણ કે અમે આપણા પોઝિશનલ ટ્રેડ કરીએ છીએ, બરોબર ને? અને આપણે પહેલેથી આપણો જે વર્સ્ટ લોસ છે એ ફિક્સ કરી નાખ્યો છે. જો આપણે આવી રીતના કરતા હતા, પછી આપણે શું કર્યું કે આપણે આ ડેલ્ટા માટે થોડાક 20ની આજુબાજુ ડેલ્ટા રાખવાનો હતો, એટલે હવે અમથોય 2000નો જ લોસ છે, બરોબર ને? હવે આમાં માર્કેટને આપણે રમવા દેવું પડશે. આપણે એવું નહીં કરાય કે અરે યાર આમે આપણે સ્ટોપ લોસ રાખીએ તો 27 રૂપિયાનું પ્રીમિયમ છે, ચલો 15 સ્ટોપ લોસ રાખીએ તો 10, તો માર્કેટ શું કરશે, થોડુંક આ બાજુ જઈને તમારો સ્ટોપ લોસ હિટ કરી નાખશે, પછી ઉપર જશે. એટલે આમાં આપણે બેઠા છીએ, આપણે મેક્સ લોસ છે એ આપણે ફિક્સ કરીને બેઠા છીએ. આમ તો બહારનો લોસ ફિક્સ હોય ને, સેલરનો લોસ અનલિમિટેડ હોય, તો આપણને ખબર છે ભાઈ કે આટલો આપણો ફિક્સ છે, આ લોટ ઇન્ટુ પ્રીમિયમ કરો એટલે આ 2000 રૂપિયા આવી જશે, બસ એનાથી વધારે લોસ થશે નહીં. ઇવન 1000 પોઈન્ટનું ગેપ ડાઉન થઈ ગયું તો આનાથી વધારે તમારો લોસ થવાનો નથી. સમજાણું ને? એટલે જો આપણે શું કર્યું, બહુ સરસ રીતે પેટર્ન શોધી, પેટર્ન ઉપરથી આપણે સ્ટ્રેટેજી બનાવી, ડેલ્ટાના બધા લોજિક ડિફાઇન કર્યા, લોસના બધા લોજિક ડિફાઇન કર્યા, પ્રોફિટ બુકિંગ કઈ રીતે કરવું એ બધું બધું આપણે ડિફાઇન કર્યું આમાં. એટલે હવે શું થાય કે સારી સિસ્ટમ પ્રમાણે આપણે ટ્રેડ કરશું અને આપણે લોસમાં આપણે શાંતિથી આપણે એને મેનેજ કરશું, બરોબર છે? પહેલેથી ખબર હોવી જોઈએ કે આપણી યારે શું થવાનું છે, બરોબર? ઓકે, હવે થોડોક હું ચાર્ટમાં આગળ જાઉં છું, બરોબર? તમને એવું લાગશે કે સર શું આપણે ડાઉન સાઈડના ટ્રેડ લઈ શકીએ? યસ, તમને પેટર્ન મળતી હોય તો આપણે પુટ સાઈડ બી ટ્રેડ લઈ જ શકીએ. જો અહીંયા વળી પાછું આ રીતે આખું સ્ક્વેર થાય છે, આનો હાઈ ક્રોસ કરો એટલે તમારે ટ્રેડ લેવાનું છે. જો આ નીચે આવ્યું તો આપણે એની ચિંતા નથી, એટલે તો એને રમવા દઉં છું કે જો એકાદ બે દિવસ આને લોસ આપ્યો હશે તો પછી પાછું ઉપર છે. જોયું ને, આ રીઝન છે. તમે જો ઓપ્શન બાઇંગ કરતા હશો તમને ખબર છે કે માર્કેટ અનનેસેસરી સ્ટોપ લોસ લગાડી અને પછી તમને હેરાન કરે, તો આને આપણે રમવા દેવાનું. કંઈ વાંધો નહીં, રમો ભાઈ તમે તમારે, અમે પ્રોફિટ લઈને રહેશું, બરોબર? એવી જ રીતે તમને ઉપરની સાઈડના ટ્રેડ મળે અને ત્યાં તમને એવું લાગે કે હા આ રીતે આખું રિવર્સ થાય છે, તો તમે ત્યાંથી ટ્રેડ લઈ શકો. મહિનામાં 2-3 ટ્રેડ તમને આવા મળી જ જશે. જો આ ગ્રીન કેન્ડલ છે, અહીંયા આ બધું રોકાણું અને અહીંયા જો આ રીતના, એટલે આમ ઉલટું તમને આમ રિવર્સ દેખાશે ચોખ્ખું. આ યુનિક છે, એટલે આનો લો તૂટે તો તમને અહીં સુધીમાં તો પ્રોફિટ થઈ ગયો હોત, બરોબર? હવે મેં તમને આ એક પેટર્ન આપી છે અને જાણી જોઈને 2 કલાક શું કામ ચૂઝ કરી ખબર છે? 2 કલાકમાં છે ને આમ રિવર્સલ થોડુંક વધારે ઇઝી પકડાય છે ઇવન કમ્પેર ટુ 1 આવરમાં, બરોબર ને? એટલે એ તમને થોડોક ફાયદો થશે. તમારી રીતે તમને પેટર્ન જોતા આવડતી હોય, તમને એવું લાગતું હોય કે ના યાર હું આમાંથી મસ્ત મેનેજ કરી શકીશ મારી રીતે, તો તમે એ કરી શકો. જો અહીંયાથી કેવું તમને આમ જો ચાર્ટ જોતા જ તમને આમ ખબર પડશે કે યાર કાંઈક રિવર્સલ આવે છે. અને આમ થાય આપણે ખોટા પડીએ માની લ્યો, તો આપણે હંમેશા ડેલ્ટાના બેઝ ઉપર આપણે એકદમ નાનકડો આપણે લોસ લઈએ છીએ, એટલે આપણને એ બધી ચિંતા નથી. એટલે તમે જોશો તો તમને ખબર પડવા મળશે કે ચાર્ટમાં શું કરવાનું છે. ઘણી વખત તમને એવું થાય કે ચલો કોઈ આપણે ઇન્ડિકેટર યુઝ કરી લેવું છે, તમારી પાસે કોઈ સારી nifty ની પેટર્ન હોય તો બી તમે આ સ્ટ્રેટેજીમાં યુઝ કરો. સ્ટ્રેટેજીના લોજિક સેમ જ રાખો, પણ તમારું ચાર્ટમાં જજમેન્ટ થોડુંક ડેવલપ કરવાની ટ્રાય કરો. એકાદ બે તમારી રીતે પેટર્ન તમે સિલેક્ટ કરો તો એમાંથી આ ટ્રેડ કરી અને સાથે તમે આગળ વધશો. હું રેકમેન્ડ એવું કરીશ કે એકાદ જો મેં તમને પેટર્ન શીખવાડી એને તમે થોડું બેક ટેસ્ટિંગ કરો, થોડું પેપર trading કરો, ઓપ્સ્ટ્રામાં અથવા તો સ્ટોકમાં અકાઉન્ટ ખોલાવીને જોવો. અને બીજી વસ્તુ, તમારી પાસે કોઈ પેટર્ન હોય, તમને એવું લાગતું હોય કે ચલો એના કરતાં આપણે એ બી કરી શકીએ કે ચલો આ એક EMA આપણે લગાડી દઈએ 9 EMA ની, અને જ્યાં જ્યાંથી જો હું તમને કહું છું ને જે રિવર્સલ થશે તો EMA ની ઉપર જાય ત્યારે બી તમે ટ્રેડ લઈ શકો. એટલે થોડુંક તમારે ડિફાઇન કરવું પડશે કે તમે આમાં શું કરવા માંગો છો, થોડુંક આમાં અંદર ઉતરવું પડશે. જો એકાદ બે પેટર્ન તમારા હાથમાં પકડાઈ ગઈ અને મેં કીધું એ પ્રમાણે તમે કરવા માંડ્યા તો બહુ સરસ તમને આમાં સફળતા મળી જશે, બરોબર છે? બીજી વસ્તુ, માની લ્યો કે તમે સ્ટોક માર્કેટમાં સિરિયસ છો, તમારે ઇન્કમ અથવા તો વેલ્થ બિલ્ડ કરવી છે પણ સાચા રસ્તે, તો હું સિરિયસ લોકોને બોલાવીને એને Personal Mentorship આપું છું. પણ હું ટિપ્સ નથી આપતો કે હું શોર્ટકટ નથી આપતો કે હું કોર્સ નથી કરાવતો. એટલે મને કોન્ટેક્ટ કરતા પહેલા તમારું માઇન્ડ એકદમ ક્લિયર હોવું જોઈએ. અને મેન્ટરશીપમાં આપણું મોટાભાગનું ફોકસ આજકાલ હોય છે હેજિંગ, કારણ કે જો તમારે બહુ સાચા રસ્તેથી આમાં આગળ વધવું હોય ને તો હેજિંગ સિવાય છુટકારો નથી. અને આ મેન્ટરશીપનો વ્યૂ પણ હોય છે લોંગ ટર્મ, એટલે તમે સિરિયસ હોવા જરૂરી છે. જો તમારે મેન્ટરશીપમાં આવવું હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો તો ત્યાં Telegram ની લિંક મળશે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરો. તમારું નામ, તમારું સિટી, તમને કેટલો એક્સપિરિયન્સ છે ને લાઈફમાં હવે તમારે શું કરવું છે એ મને જણાવો. કારણ કે જો તમે સિરિયસ ન હોય તો ઘણા લોકોનું મેન્ટરશીપ નથી આપતો, કારણ કે મેન્ટરશીપ માટે તમારું સિરિયસ હોવું જરૂરી છે. બરાબર છે? હવે આ સ્ટ્રેટેજી સોના મહોર બહુ સરસ રીતે તમે યુઝ કરો, આને ટેસ્ટ કરો, લાઈવ માર્કેટમાં બી આને ઓબ્ઝર્વ કરો અને આને બહુ સરસ રીતે યુઝ કરીને આગળ વધો એવી મારી ખૂબ ખૂબ ઈચ્છા છે. વિડીયો અહીંયા એન્ડ કરું છું. I wish you lots of love and happiness.